ભાવનગર શહેરના સરટી હોસ્પિટલ સામે આવેલી કિંમતી જમીન મામલે વિવાદ વધુ વિકર્યો. જમીન માલિક દ્વારા લેન્ડ ગ્રેબિંગ હેઠળ ત્રણ લોકો સામે નોંધાવી ફરિયાદ. ભાવનગર બિમ્સ હોસ્પિટલના ડાયરેક્ટરે બે મહિલા સહિત ત્રણ વ્યક્તિ વિરુદ્ધ નીલમબાગ પોલીસ સ્ટેશનમાં લેન્ડ ગ્રેબિંગ એક્ટ હેઠળ ફરિયાદ નોંધાવી હતી, જ્યારે બીજી તરફ મહિલાએ આ મુદ્દે ડાયરેક્ટરને કોર્ટમાં લઈ જવા માટેની ચીમકી ઉચ્ચારી છે. ત્યારે શહેરના સરટી હોસ્પિટલ સામે બિમ્સ હોસ્પિટલની બાજુમાં ward number 7, feet number 187, survey number 11684 પર 1400 ચોરસ મીટરની જગ્યા આવેલી છે. આ જગ્યા પર હાલમાં એલા ઘનશ્યામ રાઠોડ, નીતિશ ઘનશ્યામ રાઠોડ તેમજ સોનલ ઘનશ્યામ રાઠોડ નામના વ્યક્તિઓએ કબજો કરેલો હોવાનો આરોપ લગાડવામાં આવ્યો છે. ત્યારે જમીન બિમ્સ હોસ્પિટલના ડાયરેક્ટર કેતન અલીન પરીખે પોતાની માલિકી હોવાનો દાવો કર્યો છે. જોકે માલિકી કોની છે તે હજી સ્પષ્ટ થઈ શક્યું નથી. આ અંગે વિવાદ ચાલી રહ્યો છે.
મારું નામ એડવોકેટ આશ્ચર્ય એચ સંઘવી, ભાવનગરથી, અને મારા અસીલ અત્યારે જે સોનલબેન ઘનશ્યામભાઈ રાઠોડ, જેની અત્યારે હાલમાં અહીંયા કોઈ કારણોસર અટક કરવામાં આવી છે, જે બાબતે અમે અહીંયા આવ્યા. 11:30 વાગે મારા અસીલના કહેવા પ્રમાણે એ લોકો અહીંયા નિવેદન દેવા માટે અહીંના પીઆઈ શ્રી ઝાલા સાહેબ એમને લઈને આવેલા, જે અહીંયા બિમ્સ હોસ્પિટલની બાજુમાં મારુતિ હેલ્થ કેર સેન્ટર નામની જે જગ્યામાં ઘણા સમયથી દાવો ચાલતો હોય, જે દાવા અંગે અમાના અસીલ એટલે કે સોનલબેન વતી મનાઈ હુકમ, એટલે કે અત્યારે અમારો કામ ચલાવ મનાઈ હુકમ એ જગ્યા ઉપર ચાલુ હોય, જે બાબતને લઈને અવારનવાર અમોના અસીલે એટલે કે સોનલબેનને તે ઘણી બધી આ જ એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં અરજીઓ કરેલી છે કે ત્યાં ગુંડા તત્વો આવીને હેરાન પરેશાન કરે છે, દારૂડિયાઓ આવે છે, ઝઘડાઓ ખોટા ઊભા કરે છે. તો આવી બધી અનેકો ફરિયાદો વચ્ચે જ્યારે આ લોકો બિમ્સવાળા એમને પોતાના પૈસાના ને રૂઆબના ધોંસે ખોટી લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ લઈ કલેક્ટર સમક્ષ જતા ગઈ 30/12/2024ના રોજ એમના હુકમથી એક એવી લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ દાખલ કરવામાં આવી કે જ્યારે એ જગ્યા ઉપર ઓલરેડી સિવિલ દાવો અમારો હાલ જે રેગ્યુલર દીવાની કેસ નંબર 163/2023થી પેન્ડિંગ છે, જેમાં કાયમી હાલમાં કામચલાઉ મનાઈ હુકમ પણ પેન્ડિંગ છે, કે જે અમને કામચલાઉ મનાઈ હુકમ મળ્યા બાદ ખરેખર જ્યારે આવી દાવાવાળી કોઈ જગ્યા હોય તો એમાં કોઈ બીજા અન્ય ગુનાઓ દાખલ ખરેખર કરવાની સત્તા કોઈ સરકારને કે કોઈને હોતી ન હોય, છતાંય કલેક્ટર સાહેબ શ્રીએ આ જગ્યાનું સ્થળનું કોઈ વિઝિટ કે કોઈ પણ જાતનો પુરાવો કે કોઈ જાતના ડોક્યુમેન્ટરી લીધા વગર એકતરફી એવો હુકમ કરી અને સોનલબેનને આજે સવારે 11:30 વાગે નિવેદનના નામે એમના ઘરેથી લાવી અને અહીંયા બેસાડી દેવામાં આવ્યા છે. અને નિવેદનને બધું પંચો આવ્યા બાદ એમને સવારે એવું જાણ કરવામાં આવે છે કે તમારી ઉપર અમે આ લેન્ડ ગ્રેબિંગનો ગુનો દાખલ કર્યો છે. ખરેખર અમોના અસીલને આવી કોઈ લેન્ડ ગ્રેબિંગના હુકમ થયા હોય અથવા તો કોઈ જગ્યા ઉપર એમણે દબાણ કર્યું હોય એવી કોઈ ખરેખર કલેક્ટર સાહેબ તરફથી અમને કોઈ એવો સમય મોકો કે એવો ક્યારેય જાણવા જોગ માટેની કોઈ બાબત અમને કોઈ અરજી મારફત કે રજૂઆત નથી મળી. તેમ છતાં આ દિવસે જ્યારે અમારા અસીલને હજી 24 કલાક અગાઉ, જ્યારે હજી 24 કલાકે નથી થયા એવા સમયે હજી અમે અમારા અસીલને લઈ ખુલાસાઓ કરવા કલેક્ટર સમક્ષ જઈએ ત્યારે એ પહેલાં અહીંયા એમની ઉપર લેન્ડ ગ્રેબિંગની વહેલી સવારે એમ કહેવામાં આવે છે કે એફઆઈઆર દાખલ થઈ છે અને એમની આજે ખોટી રીતે અટક કરવામાં આવી છે. જ્યારે કોઈ બી આવી એટલી ગંભીર પ્રકારની ગુનાહી પ્રવૃત્તિઓ ન હોય ત્યારે એક સ્ત્રીને એનો પૂરતો સમય એને આપવો જોઈએ, એની રજૂઆત સાંભળવી જોઈએ. જ્યારે એવું કોઈ વસ્તુ સાંભળવા નથી આવી ત્યારે અમારી વિરુદ્ધ આ જે ખોટો ગુનો દાખલ થયો છે એની વિરુદ્ધ અમે લોકો આગળ કાર્યવાહી કરશું અને આની અંદર ભવિષ્યમાં હાઈકોર્ટ સુધી અમે કોશિંગ સુધી અમે આની અંદર લડત આપવાના છીએ.
ડાયરેક્ટર કેતન પરીખ દ્વારા જિલ્લા કલેક્ટરને અરજી કરી હતી અને જણાવ્યું હતું કે ઈલા, હિતેશ અને સોનલ આ ત્રણેય વ્યક્તિઓએ તેની માલિકીની જમીન પર ગેરકાયદેસર કબજો વાળ્યો છે. જ્યારે અંગે જિલ્લા કલેક્ટરે ત્રણેય વ્યક્તિઓ વિરુદ્ધ નીલમબાગ પોલીસ સ્ટેશનમાં લેન્ડ ગ્રેબિંગ એક્ટ હેઠળ ફરિયાદ દાખલ કરવા હુકમ કરતા નીલમબાગ પોલીસે ત્રણેય વ્યક્તિઓ વિરુદ્ધ ફરિયાદ દાખલ કરી હતી, જેમાં પોલીસ દ્વારા સોનલને નીલમબાગ પોલીસ મથકે અચાનક બોલાવી બેસાડી દેતા મામલો ગરમાયો હતો. ત્યારે મહિલા દ્વારા તેમના વકીલને જાણ કરતા વકીલ દ્વારા આ તમામ બાબત અંગે ચોખવટપૂર્વક વાત કરી હતી અને જિલ્લા કલેક્ટર દ્વારા જાણ્યા જોયા વગર કાર્યવાહી કરી હોવાનું જણાવ્યું હતું. આ અંગે તેઓ ગુજરાત હાઈકોર્ટમાં જઈ ફરિયાદ કરશે. અશ્વિન ગોયલ, GAnews, Bhavnagar.
Nilambag police સ્ટેશનમાં આજે સવારે કેતનભાઈ પરીખ રહે માધવ હિલ્સ, વાઘાવાડી રોડ, ભાવનગર નાઓ પોલીસ સ્ટેશને આવી અને કલેક્ટર શ્રી ભાવનગરના 1209/24 ગઈ તારીખ 30/12/2024ના હુકમ આધારે ફરિયાદ દાખલ કરવામાં આવેલા, જેમાં તેઓની જે મિલકત જે છે તેણે પ્રવીણાબેન મનસુખભાઈ શાહ પાસેથી લીધેલી અને તેમાં તેના વિસ્તારમાં ત્યાં હિતેશ ઘનશ્યામભાઈ રાઠોડ અને સોનલબેન ઘનશ્યામભાઈ રાઠોડ દ્વારા તેનો જે હોસ્પિટલની આગળનો જે ભાગ જે છે ત્યાં જે હોસ્પિટલના વાહનો, માણસોને અવરોધ થાય તે રીતે તેનો કબજો કરેલો હોય, જે આધારે ભાવનગર કલેક્ટર સાહેબનો હુકમ હોય, જેના આધારે આજે નીલમબાગ પોલીસ સ્ટેશનમાં લેન્ડ ગ્રેબિંગનો ગુનો દાખલ કરવામાં આવેલા છે. આ કામે સ્થળની વિઝિટ લઈ પંચનામું કરી લાગતા વળગતા સાહેદોના નિવેદન લેતા આ હુકમને સમર્થન મળેલ હોય, જેથી આજે આ બંને આરોપીઓને પોલીસ દ્વારા અટક કરવામાં આવેલ.